navratri ને હવે આંગળીના વેઢે ગણી શકાય એટલા જ દિવસો રહ્યા છે. ગરબે ઘૂમવા ખેલૈયાઓ થનગાટ કરી રહ્યા છે, પરંતુ ખેલૈયાઓ ધ્યાન રાખવાનું છે તમારા હૃદયનું, અને હૃદયની સંભાળ રાખવા માટે આજે આપણે સંવાદ કરવાનો છે. rajkotના નિષ્ણાત કાર્ડિયોલોજિસ્ટ docter Mihir Tanna મારી સાથે જોડાઈ ગયા છે. મિહિર સર, શું કહેવું છે? પહેલાં તો navratriમાં રમવાની આપની કેવી તૈયારી છે?
મને તો નાનપણથી navratri જોવાનો ખૂબ શોખ છે. રમતા તો આવડતું નથી, પણ ફેમિલી સાથે અને ફ્રેન્ડ સાથે ભેગા થઈએ અને બીજી રીતે આનંદ કરીએ, વાતો, ખાવા પીવાનો અને સમય ગાળવાનો બધાની સાથે, એ આનંદની વાત રહેતી હોય છે.
મિહિર સર, આજે જોઈએ છીએ કે રાસોત્સવની અંદર garba રમવા માટે ખૂબ જ તનતોડ મહેનત ખેલૈયાઓ કરતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હૃદયની સંભાળ રાખવા માટે ખેલૈયાઓએ શું ધ્યાન રાખવાનું છે?
આપણા માટે navratri ખૂબ જ ઉલ્લાસનો એક પર્વ છે અને એમાં નાનાથી મોટા દરેક એજ ગ્રુપના લોકો ખૂબ જ એન્થુઝિયાસ્ટિકલી પાર્ટિસિપેટ કરતા હોય છે. એટલે દરેક વ્યક્તિએ કંઈક કંઈક ધ્યાન રાખવું જોઈએ. ખાસ કરીને જેની ચાલીસ પાંત્રીસ ચાલીસથી વધારેની ઉંમર છે, એ એક navratri એક જાતનું ફિઝિકલ એક્ઝર્શન છે, સ્પોર્ટિંગ એક્ટિવિટી કહી શકો તમે એને. જીમમાં તમે ફિઝિકલ એક્ટિવિટી કરો એ પ્રકારનું કે એનાથી વધારે શ્રમ આપણે ત્યારે કરતા હોઈએ છીએ. ફરક એટલો છે કે એ એક્ટિવિટીમાં આપણને ખૂબ જ આનંદ આવતો હોય છે, એટલે એ મજૂરી જેવું લાગતું નથી અને એટલે આપણે અમુક લેવલે આપણું ફિઝિકલ, આપણું ખમવાની ક્ષમતા કેટલી છે શરીરની એ ભૂલીને બી ઓવર એક્ઝર્ટ કરી નાખતા હોઈએ છીએ. તો અમુક એજથી વધારે, પાંત્રીસ ચાલીસથી વધારે લોકોએ પોતાની શારીરિક ક્ષમતાથી ખૂબ જ વધારે શ્રમ ન કરવો navratriમાં, વચ્ચે વચ્ચે આરામ લેતો રહેવો. જો કોઈને ક્યારેય કંઈ બી કરતા, રાસ garba રમતા કંઈ બી તકલીફ જણાય, જેમ કે ચક્કર આવવું, શ્વાસ ચડવો, ગભરામણ થવી, વધારે પડતું સ્વેટિંગ થવું કે ખૂબ જ વધારે તરસ લાગવી, વાંસામાં દુખવું, તો તરત જ એ સમયે અટકી અને મેડિકલ એટેન્શન સીક કરવું, એટલે શોધવું, મેડિકલ એટેન્શન લેવું. ત્યારે હવે તો સરકારના નિયમ પ્રમાણે દરેક ગરબાની જગ્યાએ ડૉક્ટર્સની ઉપસ્થિતિ બી કમ્પલસરી થઈ છે, તો કંઈક ને કંઈક મેડિકલ હેલ્પ કે પ્રાથમિક સારવાર ત્યાં મળી જાય. ત્યાં જઈને બીપી ચેક કરાવી લેવું કે નોર્મલ ચેકઅપ કરાવી લેવું, એક વસ્તુ એ છે. જો કંઈ થાય તો આવું બધું ન થાય એની કાળજી માટે મેં પહેલાં મેં કીધું એમ કે પોતાની રૂટીન એક્ટિવિટીથી ખૂબ જ વધારે પડતી શ્રમ ન કરવો ત્યારે. બીજું કે હાઇડ્રેશનનો બી એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. આપણે શરીરમાં પાણીની ઉણપ થઈ જાય એવું ન કરવું. વચ્ચે વચ્ચે ડ્રિંક, કોઈ બી રિહાઇડ્રેશન માટેના ડ્રિંક્સ લેતા રહેવા. કોલ્ડ ડ્રિંક્સને એ બધા કરતાં પાણી, નોર્મલ પાણી, નારિયેળ પાણી, લીંબુ શરબત કે ઓઆરએસ ટાઈપનું કોઈ બી સોલ્યુશન સાથે લઈને જવું આપણે અને ત્યાં પીતા રહેવું વચ્ચે વચ્ચે. ત્રીજું કે ઘણી બધી વાર જે કોઈ દર્દીને, જે કોઈ વ્યક્તિને રાધર બીપીની કે ડાયાબિટીસની તકલીફ છે કે જેને કંઈક અંદર હાર્ટ ડિઝીઝ હોવાની શક્યતા હોય પણ એને અત્યારે ખબર નથી એ વસ્તુ, વધારે પડતો આહાર લીધા પછી કે જમ્યા પછી શારીરિક શ્રમ કરવાથી બી આ બધી વસ્તુ અચાનક જ ઉથલો મારી શકતી હોય છે. એટલે જ્યારે આપણે garba રમવા જવાનું હોય ત્યારે હળવા પેટે જવું, garba બધું લીધા પછી આપણે જમવાનું કે ડિનર રાખવાનું, પણ જ્યારે આપણે garba રમવાના હોઈએ એગ્રેસિવલી કે ખૂબ જ ઉત્સાહથી, એ પહેલાં વધારે પડતું પેટમાં ભોજન લઈને જવું નહીં. આ બધી બેઝિક વસ્તુઓ છે જેનો આપણે ખ્યાલ રાખવો જોઈએ.
docter Mihir, આજે જોઈએ છીએ કે garba રમ્યા બાદ પણ શું સંભાળ રાખવાની ખરેખર જરૂર છે, પોસ્ટ શું કેર કરવી જરૂરી છે?
જો વધારે પડતા આપણે ગરબામાં ઉત્સાહિત રીતે પાર્ટિસિપેટ કરતા હોઈએ તો સ્વાભાવિકપણે ફિઝિકલ એક્ઝર્શન, સ્નાયુઓને થાક લાગવો કે બોન્સ આપણા જોઈન્ટ્સમાં નાની મોટી તકલીફ આવી એ સ્વાભાવિક છે, એટલે બીજા દિવસે થોડો આરામ લેવો અનિવાર્ય હોય છે. કારણ વગરની દુખાવાની ગોળીઓ કે એવું બધું ન લેવું જોઈએ, કારણ કે એનાથી બી અનેક પ્રકારની બીજી તકલીફો ચાલુ થઈ શકતી હોય છે. એટલે મલમ લગાવવા, શેક કરવા કે કોઈ જાતનો ઘરે રૂટીન મસાજ કરીને બી આપણે રિલેક્સ થઈ શકાતું હોય છે. એટલે garba કર્યા પછી ઘરે આવ્યા પછી બોડીને પૂરતો આમ આરામ આપવો, થોડી ઊંઘની કલાકો છ આઠ છથી સાત કલાક મિનિમમ લેવી, આ બધો ખ્યાલ રાખવો જોઈએ.
એક હેલ્થ ટિપ્સ શું આપશો આજે rajkot મિરરના માધ્યમથી?
હમણાં આવતીકાલે વર્લ્ડ હાર્ટ ડે સેલિબ્રેટ થવાનો છે. આમ તો દરેક દિવસે હાર્ટ ડે હોઈ જ શકે. એ વિચાર કરો તમે કે એક દિવસ આપણું પેટ કામ ન કરશે તો ચાલશે, કદાચ એક દિવસ કિડની કામ નહીં કરે તો ચાલશે, પણ એક કલાક કે એક મિનિટ બી હૃદય કામ ન કરે તો આપણે નહીં ચાલે. એટલે આમ દરેક દિવસ વર્લ્ડ હાર્ટ ડે હોય છે, પણ કાલે સ્પેસિફિકલી આપણે એને ઉજવવાના હોય છે. એના માટે મારે કહેવું એમ જ થાય, આમ તો ઘણી બધી હવે આપણે જાગૃતતા સોશિયલ મીડિયા થકી કે આપ જેવાની ચેનલ થકી ઘણી બધી પ્રવર્તમાન થઈ ગઈ છે, એટલે ઘણું સારું છે. પણ જે બેઝિક વસ્તુઓ હાર્ટ ડિઝીઝ ન થાય એના માટે ફોલો કરવાની હોય છે, એ દરેક વાર હું એ જ સંદેશ આપવા માગતો છું કે વ્હાઇટ વસ્તુઓને અવોઇડ કરવી. વ્હાઇટ વસ્તુ ત્રણ મેઇન વ્હાઇટ વસ્તુ હોય છે. એક છે શુગર, બીજું છે સોલ્ટ એટલે નિમક, અને ત્રીજું છે મેંદો કે વ્હાઇટ ફ્લોર કે વ્હાઇટ રાઈસ. આ ત્રણ વસ્તુને અવોઇડ કરવી અત્યંત જરૂરી હોય છે. એનાથી મહત્ત્વની વધારે એક વસ્તુ હોય છે જે છે સ્મોકિંગ અને ફાસ્ટ ફૂડ. ફાસ્ટ ફૂડ બી એક પીઝા ખાવો ને મારી દ્રષ્ટિએ બેથી ત્રણ સિગરેટ પીવા બરાબર હોય છે. એટલે જંક ફૂડ્સની હેબિટ ન રાખવી, આ ત્રણ વ્હાઇટ વસ્તુ અવોઇડ કરવી અને સ્મોકિંગ અવોઇડ કરવી. આમ છતાંય જેને ફેમિલી હિસ્ટ્રી છે હાર્ટ ડિઝીઝની, જેના પેરેન્ટ્સને કે એલ્ડર બ્રધર્સ, મોટા સિબલિંગ્સ કે મોટા ભાઈ બહેનોને હાર્ટનો પ્રોબ્લેમ થઈ ચૂકેલો છે, કાંઈ ન કરે, બધું ધ્યાન રાખે, વરિયાળી બી ના ખાધી હોય કોઈ દિવસ કે સોપારી ના ખાધી હોય, એવા લોકોને જો વારસાગત હોય તો હાર્ટ ડિઝીઝ થઈ શકે છે. તો એ હાર્ટ ડિઝીઝ જેને ફેમિલીમાં છે એ લોકોએ ડેફિનેટલી ત્રીસ પાંત્રીસ વર્ષની એજ પછી રેગ્યુલરલી ચેકઅપ કરતા રહેવું જોઈએ.
ખેલૈયાઓ અને ગરબાના શોખીન, જો તમે અમારો આ સંવાદ જોઈ રહ્યા છો તો ખાસ હવે તમારે પણ શું ધ્યાન રાખવાનું છે તમને ખ્યાલ આવી ગયો છે. અને તમે ગરબે રમવા જાઓ તો તમારે વધુ પડતો શ્રમ નથી કરવાનો, બને એટલું હાઇડ્રેટ રહેવાની કોશિશ કરજો. કેમેરા પર્સન કેવિન નિમાવત સાથે પ્રતિપાલસિંહ ઝાલા, rajkot mirror.